વાલા ભક્તજનો, ભગવાનના ભક્તનો મહિમા કેટલો છે. અગતરાયના પર્વતભાઈ, ઝીણાભાઈ, દાદા ખાચર, સુરા ખાચર, એભલ ખાચર, એ ભગવાનનો ભક્તનો મહિમા કેટલો છે, એ ભગવાનનો મહિમા કેટલો જાણે છે. દાદા ખાચરે પોતાનું આખું રાજ રજવાડું, પોતાનો દરબારગઢ, પોતાની જમીન, ઘોડા ગાડી બધું સ્વામિનારાયણ ભગવાનને અર્પણ કર્યું. વાલા ભક્તજનો, કેવડો ત્યાગ તમે જુઓ તો ખરા. આ વાત ત્યાગની થાય છે, રાગની નહીં. ભગવાનના ભક્ત એક ભગવાનને પામવા માટે કેવડો મોટો ત્યાગ કર્યો અને કેટલું બધું અર્પણ કરી દીધું. વાત એ છે વાલા ભક્તજનો, એ દાદા ખાચરનો દરબાર, એમનો આખો પરિવાર ભગવાનના શરણે થઈ ગયો. વાલા ભક્તજનો, ભગવાનના શરણે થઈ ગયો. જેમ સરદાર વલ્લભભાઈ પટેલે આપણા ભાવનગરના મહારાજા કૃષ્ણ કુમાર સિંહજીને કીધું હતું કે ભારતને અખંડ બનાવવાનું છે, આપણે શરૂઆત ભાવનગરથી કરીએ, તો એ મહારાજ કે પહેલાં ભાવનગર મારું અર્પણ, વલ્લભભાઈ પટેલ. એમ ભગવાન સ્વામિનારાયણે એક વખત કીધું દાદા ખાચરને કે દાદા, અમને ભગવાન માનતા હોવ તો અમે કે એમ કરશો? દાદા કે કેમ નહીં મહારાજ? મહારાજ કે આ દરબારગઢ, આ ખેતી વાડી, ઘોડી બધું જ તમે ભગવાનને અર્થે કરી રાખો. દાદાએ તરત એ સમયના લેખકને બોલાવ્યા અને તામ્રપત્ર ઉપર દાદાએ લખી દીધું, આ દરબારગઢ, ઘોડી, વાડી બધુંય ભગવાન સ્વામિનારાયણને અર્પણ. તમે જુઓ તો ખરા વાલા ભક્તજનો, ત્યારે એમની ઊંચાઈ આપોઆપ વધી જતી હોય, આપોઆપ વધી જતી હોય. એ ભગવાનને કેટલું અર્પણ કરી દીધું, કેટલું અર્પણ કરી દીધું વાલા ભક્તજનો. વાત ઈ ત્યાગની છે, વાત ઈ બલિદાનની છે વાલા ભક્તો. મારે બીજું તમને કાંઈ વાર્તા નથી કરવી, પણ વાત ત્યાગની છે. ત્યાગ કેવડો મોટો, એટલે આજે મહિમા છડે ને ચોકે ગવાય છે ગઢડું દાદાનું, દાદા ગઢડાનું. મહિમાની તો કોઈ ઊંચાઈનો કોઈ પાર જ નથી વાલા ભક્તોજનો. આટલો બધો મહિમા અને આટલી બધી ઊંચાઈ, દાદા ખાચરનો કેવડો મોટો ત્યાગ, કેવડો મોટો ત્યાગ.